તો કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો અત્યારે વાગ્યા છે સાંજના પાંચ. અને જો આપણે ખબર રહેશે, આપણે છીએ અત્યારમાં વાડીમાં. તો આપણે આવી ગઈ છે વાડીમાં તુર. આપણે એક શેઢા આખી શેઢામાં હતી તુર, અત્યારે બહુ મસ્ત તુર છે. તો જોઈ શકો છો, આ તુર તો પાકવાય મણી છે હવે. તો આજે બનાવવાનું છે આપણે તુરનું શાક, કારણ કે તુર હવે આટલી સારી છે તો તુરનું શાક બનાવી નાખવી. તો આપણે લેવા આવ્યા હતા તુર. જો આ ઝાડવા બધા નિશા નમવા મીણ્યા છે હવે, એટલી થઈ ગઈ છે. સામે ખૂણેથી શેઠ છે, આ ઠેઠ સુધી આપણે ઠેઠ સુધી આટો મારીશું. જાડી જાડી એટલી મોટી હોય દાણાવાળી, એ લઈને જવાની છે આપણે આવી. જો આગળ વ્લોગમાં બન્યા રહીજો. આપણે આવી ગયા છે, બેને મગાવ્યા હતા બ્લૂટૂથ. આપણે ભાઈબંધનો ફોન આવ્યો છે હમણાં, તો લેવા જવાના છે. જઈશું હમણાં એમના ઘરે. એમના ઘરે નીકળ્યા પપૈયામાં જે પૈસા એમના ઘરે જવાનું છે. તો બ્લોગમાં આગળ બન્યા રહીજો. પહેલાં આપણે તુર લઈ લેવી, એટલે ઘરે શાક બનતું થઈ જાય એમ. પછી વાડીના છેલ્લા શેઢે ત્યાંથી વીણતા વીણતા આપણે જઈશું, બહાર નીકળી જઈએ એવી રીતે એમ. તો સાવ શેઢે જવાનું હતું, પણ આપણે હવે અહીંથી શરૂઆત કરી દેવી, કારણ કે બધી હરકી જ છે. તો અહીંથી તોડવાની શરૂઆત કરવી પહેલાં આપણે. તો આપણે હમણાં થોડોક ટાઈમ પહેલાં જ તે આપણે આમાં હમણાં દવાનો છંટકાવ કર્યો હતો, તો સારું છે, કારણ કે નકર આમાં તો ગળો લાગી ગયો હોત. જો આ બધે એક એકથી બે વાર છંટકાવ કર્યો છે આમાં, તો ગળો ન લાગે એમ, તુર બગડે ખરાબ ન થાય, હડે નહીં. તો કામ તો સારું થયું છે. જો હજી તો બધા ફૂલ આવતા જ જાય છે. શાક તો પછી થાય. તો જુઓ, પહેલાં થોડીક ખાઈ લેવી આપણે, મીઠી તો છે ને એમ જોઈ જોઈ સાચવી તો પડે. પહેલાં એમ આવી જાય બે ત્રણ વચ્ચે શરૂ બ્લોગ ઉતારતા હોય તો બે ત્રણ જણાના ફોન આવી ગયા. એટલે ફોન આવે એટલે બધું માઇન્ડ સેટ આખું વિખાઈ જાય. જો આ પાછું ટેસ્ટ મારી જવી. આ જુઓ, આપણી સોળી પણ થઈ ગઈ મોટી છે, તો મીઠી તો છે. જો આમ પાસે સોળી વચ્ચે છે, આ વચ્ચે છે ને મને નામ ઘડીએ ઘડીએ ભૂલાઈ જાય, લસણ. અને બાજુમાં છે કોથમરી. કોથમરી હવે ઘણી મોટી થઈ ગઈ છે. તો હવે નાનો એવો બગીચો છે, અહીંયા બધી વસ્તુ છે. કોઈ બાજુ મેથી છે. જો અહીંથી બરોબર દેખાય છે હરખું. જો મૂળા મોટા થવા મીણ્યા છે. તો પહેલાં જલ્દીથી આપણે તુર જે કામ કરવા હતા કામ પહેલાં કરી નાખવી. હવે ડાયરેક્ટ મળીશું આપણે ભાઈબંધના ઘરે, ડાયરેક્ટ જઈ ત્યાં, કારણ કે પેલા મોડું થઈ જશે. અરે શો શો હું હું હો, આ જો છે ઝીણું આમ તો, પણ બળ બહુ કરે અમારે ખાલી ખોટું. હે ઓય હાય શો શો હું. ઓ ભાઈ, આ અમારા ગામનો બાખલકા ગામનો હાઈવે છે. જો છે ને હાઈવે.
તો આપણે ગયા હતા ભાઈબંધના ઘરે, આપણું પાર્સલ આવી ગયું છે, ખોલ્યું હવે અંદરથી. એમાં થયું એવું કે આ ભાઈ જે આરામમાં હતા, હવે આરામમાં હતા તો પછી ડિસ્ટર્બ કરાય એમ હતું નહીં, કારણ કે ભાઈબંધ જાય છે નાઇટ શિફ્ટમાં, હોસ્પિટલમાં છે. તો અત્યારે સૂતો થયો કે આ કે નાઇટ કે હુવા ન મળ્યું તો આ સૂવું પડે એમ હતું, તો ભાઈ હુઈ રે, મારું પાર્સલ આપી દે ભાઈ. જો આ પાર્સલ ખોલ્યું આપણે, જોયું કેવા એવા છે. જો ફિટિંગ તો એવું કર્યું છે જે કોઈ ખોલી જ ન શકે એવું, પણ જો છે આમાં બ્લૂટૂથ જ છે, તૂટે નહીં એમ કર્યું. આમ જો ચારનો ખોલું ત્યારે એટલું જ માંડ તૂટ્યું. ફાઇનલી આપણે અનબોક્સિંગ કરી નાખ્યું છે. જો આપણા સાહેબ બ્લૂટૂથ એટલું બધું પેકિંગ કરેલું હતું, જાણે કોઈ આમ નીકળે નહીં એવું હતું. સરસ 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 સારું પેકિંગ હતું. જો હમણાં આપણે ખોલવી તો પેકિંગ તો સારું હતું. કઈ કંપનીનું જો જો અંદર કેવું છે આપણે જોઈ. અરે વાહ, જો આવું પેકિંગ તો સારું બને હો, પણ જો તો આવી રીતે આવા છે. હવે આપણે જોઈ, દેખાવમાં તો સારા છે, તો જોયું આપણે અવાજ બવાજ બધું રેડી આવે છે ને. આપણે મમ્મી ઉપર આવી ગયા છે ધાબા ઉપર. આપણે મમ્મીએ બનાવ્યા છે પાપડ, તો ઘડીએ ઘડીએ ઉપર આવીને જોવે છે. શું જોવો મમ્મી? ફેરવ તો સુકાઈ ગયા હોય તો સાંજે બનાવી નાખો પાપડ. મમ્મીએ બનાવ્યા હતા કાલે પાપડ, આ સુકાઈ ગયા છે. આપણે કાકીએ બનાવ્યા હતા. કાકીએ ક્યાં નીચે નીચે હુક્યું હોય છે, ઉતારી નાખ્યા. જો પાપડ પણ આપણે બની ગયા છે. તો આપણે આપણે પેલા આનું કંઈક કરવું પડશે અને ટેસ્ટ કરી જોઈ બરોબર વાગે છે ને એમ. થોડું કંઈ ચાર્જિંગ છે નહીં, ટ્રાય કરી પણ ચાર્જમાં મેક્યા પછી થાય. જો અત્યારનું લોકેશન જુઓ, હા છે અચલવાડીની મજા તો અહીંયા જ છે ભાઈ, ગામડાની મજા. જવી છે નીચે. તો આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરવી છે. તો આજનો આપણો નાનો એવો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યો નેક્સ્ટ વ્લોગમાં, તો આવજો, બાય. થઈ ગયા છે આપણે નેહુબેન છે, માહા છે, આપણા માસી છે. ઘણા ટાઈમ પછી આપણે આવ્યા છે. હે નેહુબેન, ઘણા ટાઈમ પછી તમે આવ્યા. ક્યાં ખોવાઈ ગયા હતા? હે ઓય, ડુંગળી ખેંચતા હતા. શું વાત છે, થોડા માહાને ડુંગળી કહેવાનું શરૂ કરી દીધું છે.